ગામની જમીન વેચવા પરિવાર વચ્ચે ચાલી રહેલા ઝઘડામાં પત્નીએ પુત્ર અને જમાઈ સાથે મળીને પતિની હત્યા કરી છે. ત્યારબાદ લાશને ખાડી બ્રિજ પાસે ફેંકી દીધી હતી. જોકે ત્રણેય હત્યારાઓ વતન ભાગે તે પહેલા જ પાંડેસરા પોલીસે ત્રણેયની ધરપકડ કરી હત્યાનો ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. પાંડેસરાના કૈલાસનગર ત્રણ રસ્તાથી ગાંધીકુટી તરફ જતા રોડે આવેલા ખાડીપુલ નીચેથી પસાર થતા રોડ પર એક ઇસમની લાશ મળી આવી હતી. બનાવની જાણ પોલીસને થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરાઈ હતી. મૃતક યુવાનના શરીરે ઈજાના નિશાન હોય પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી હતી. તેમજ મૃતક યુવકનું મોત ગળું દબાવવાના કારણે થયું હોવાનું બહાર આવ્યું હતું. આ સમગ્ર મામલે પાંડેસરા પોલીસે હત્યાનો ગુનો નોંધી મૃતક યુવકની ઓળખ કરવા સાથે યુવકની હત્યા કોણે અને શા માટે કરી તે દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. બનાવ અંગે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે યુવકની લાશ મળ્યા બાદ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતક યુવકની ઓળખ તે સમયે થઈ ન હતી. ત્યારબાદ આ સમગ્ર મામલે પોલીસે અલગ અલગ ટીમ બનાવીને ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. પોલીસ તપાસમાં મૃતક યુવકની ઓળખ રાજારામ ધોલાઈ યાદવ તરીકે થઈ હતી. તે મૂળ ઉત્તર પ્રદેશના ગોરખપુર જિલ્લાનો વતની હતો. સુરતમાં તે પાંડેસરાના કૈલાસ ચોકડી પાસે રહેતો હતો અને છૂટક મજૂરી કરતો હતો. આ બનાવમાં તેઓના પરિવારજનોની પૂછપરછમાં સમગ્ર મામલો સામે આવ્યો હતો. તેના પરિવારજનોની પૂછપરછમાં સામે આવ્યું હતું કે મૃતકની પત્ની, જમાઈ અને સગીર વયના દીકરાએ તેની જ ઘરમાં હત્યા કરી હતી. વધુમાં જણાવ્યું હતું કે પરિવારજનોની કડક પૂછપરછ કરતા કારણ સામે આવ્યું હતું, તેઓની વતનમાં આવેલા જમીનમાંથી કેટલીક જમીન મૃતકે વેચી નાખી હતી, તે બીજી બાકી બચેલી જમીન વેચવાનો પ્રયાસ કરતો હતો. આ ઉપરાંત તે નશાની પ્રવૃત્તિ પણ કરતો હતો. અવારનવાર તે ઘરના સભ્યો સાથે ઝઘડો પણ કરતો હતો, જેથી પરિવારજનો પણ પરેશાન હતા. આ દરમિયાન જમીનની મેટર આવતા તે ઉશ્કેરાઈ જવા પામ્યા હતા. દીકરાએ તેના પિતાના પગ પકડી રાખ્યા હતા અને પત્નીએ હાથ પકડી રાખ્યા હતા અને જમાઈએ મોબાઈલના કેબલથી ગળે ટૂંપો આપી હત્યા કરી નાખી હતી અને બાદમાં જમાઈ અને દીકરાએ બાઇક પર તેઓની લાશને લઈને ફેંકી દીધી હતી. આ ઘટનામાં ત્રણેયની ધરપકડ કરી તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
सूरत शहर के पांडेसरा पुलिस स्टेशन विस्तार में 8 दिसंबर को रात को 10 बजे के आसपास पुलिस कंट्रोल रूम से सूचना मिली कि पांडेसरा पुलिस स्टेशन में खाड़ी पुल के नीचे वाली रोड पे एक डेड बॉडी पड़ी हुई है। वो डेड बॉडी को पहचानने का कोई भी मार्क नहीं था, कोई मोबाइल, कोई भी किसी तरह से पहचान नहीं हो पा रही थी। तो डेड बॉडी को पुलिस स्टेशन में भेजने के बाद में पुलिस स्टेशन की सर्वेलेंस टीम है, उन्होंने चौकी की टीम है, उन्होंने मिलके और ह्यूमन इंटेलिजेंस के आधार पे मेहनत की और जो डेड बॉडी है उसकी मरण जनार की पहचान की। तो पता लगा कि ये जो डेड बॉडी है ये राजा राम धोलाई यादव, ये यहाँ विनायक नगर सोसाइटी कैलाश चौकड़ी के पास पांडेसरा में रहता है और मूल रूप से ये गोरखपुर उत्तर प्रदेश का रहने वाला है और यहाँ पे छोटक मजदूरी करता है।
मैटर में आगे जब पूछताछ की गई उसके घर वालों से तो इस तरह से कहानी सामने आई कि इसकी वाइफ जिसका नाम उर्मिला है, इनके दामाद जिनका नाम राजू रामधारी यादव है और इनका एक 18 साल से छोटा बेटा, इन तीनों ने मिलके और घर में ही इस आदमी की हत्या कर दी। पूछताछ के दौरान कारण का पता लगाया गया तो ये सामने आया कि इनके पैतृक गांव गोरखपुर में कुछ ज़मीन थी, जिसमें से कुछ ज़मीन इसने बेच दी थी और बाकी की जो बची हुई ज़मीन है वो बेचने के लिए कंटिन्यू प्रयास कर रहा था। नशे की प्रवृत्ति थी इसको और अवार नवार अपने घर वालों से झगड़ा करता था। इस वजह से घर वाले ऑलरेडी परेशान थे और वो ज़मीन का मैटर आया तो एकदम से उस टाइम पे वो उकसा गए और इसका जो बेटा है जुवेनाइल, उसने इसके पैर पकड़े, वाइफ ने इसका मुंह दबाया और इसके दामाद ने मोबाइल चार्जर की केबल से उसका गला घोंट दिया। बाद में डेड बॉडी को छुपाने के लिए घर से निकले और ये जो मरण जनार का दामाद है राजू रामधारी यादव, इसने और इसका एक जुवेनाइल बेटा है मरण जनार का, इन दोनों ने बाइक पे बीच में डेड बॉडी को रख के और डेड बॉडी को वहाँ पे फेंक दिया।
હાલ તો જમીન વેચવા માટે પરિવારમાં ચાલી રહેલા ઝઘડામાં પતિની પુત્ર અને જમાઈ સાથે મળી પત્નીએ જ હત્યા કરી હોય. આ મામલે પાંડેસરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.